નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાભાજપ કાર્યાલય કમલમ ખાતે બંધારણ ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું. હાલમાં ભાજપ દ્વારા બંધારણ ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન કેન્દ્રના નિર્દેશ અનુસાર બંધારણ ગૌરવ અભિયાન ચાલી રહ્યું છે, જે દાહોદ જિલ્લાભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયારના અધ્યક્ષ સ્થાને તથા પ્રદેશ આર્થિક સેલ કન્વીનર પ્રેરક શાહની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં દાહોદ જિલ્લાના તમામ હોદ્દેદારો તથા વિવિધ મોરચા, જિલ્લા મોરચાના પ્રભારી, પ્રમુખ, મહામંત્રી, મંડળ પ્રભારી, જિલ્લા અનુસૂચિત જાતિના મોરચાના હોદ્દેદારો, જિલ્લા પ્રબુદ્ધ નાગરિક સેલ, આર્થિક સેલ, શિક્ષણ પ્રશિક્ષણ, રમત ગમત સેલ સંયોજક, સહસંયોજક, જિલ્લા I T cell, social media મીડિયાના સંયોજક, સહસંયોજક ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ અમલિયારના અધ્યક્ષ સ્થાને સંવિધાન ગૌરવ અભિયાન હેઠળ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું છે. આ સંમેલનની અંદર મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માન અને વારસાને યાદ કરીને કયા કયા પ્રકારના એમને માન આપવાના પ્રયત્ન કર્યા છે, કે જેની અંદર મુખ્યત્વે આપણે જોઈએ તો પ્રજાસત્તાક દિનની પરેડની અંદર બાબા સાહેબના જીવનને યાદ કરીને એમનો ટેબ્લો કરવા મૂકવો, બે હજાર પંદરમાં બાબા સાહેબની સ્મૃતિમાં સ્મારક ટકા ટપાલ ટિકિટ કરવી અને સાથે સાથે બાબા સાહેબ આંબેડકરના જીવનને દર્શાવતા જે પાંચ મહત્ત્વના સ્થાનો છે, જેમાં જન્મભૂમિ, એમને જે શિક્ષણ જે લીધું તે ઉચ્ચ શિક્ષણ લીધું તે લંડનની અંદર શિક્ષાભૂમિ, જે એમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો દીક્ષાભૂમિ, પાંચ મહાતીર્થોનો પણ જે પ્રકારનો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા વિકાસ કરવામાં આવ્યો છે, આ તમામની માહિતી આપવામાં આવી છે. સાથે સાથે જે કોંગ્રેસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે, એમણે કયા પ્રકારે અન્યાય કર્યો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. કોંગ્રેસ દ્વારા જે અન્યાય કરવામાં આવ્યો હતો એના કારણે ઓગણીસો એકાવનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પંડિત જવાહરલાલ નહેરુની સરકારમાંથી કેબિનેટ મંત્રીમાંથી રાજીનામું આપવાની ફરજ પડી હતી. પંડિત જવાહરલાલ નહેરુની કાશ્મીરની નીતિથી પણ એ સંમત નહોતા અને ઓગણીસો બાવનની લોકસભાની ચૂંટણીમાં પણ પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને હરાવવા માટે સામે ઉમેદવાર ઊભા રાખ્યા હતા. અને આ એ કોંગ્રેસ છે કે જે બંધારણની વાત કરે છે, પણ દેશની અંદર બંધારણની હત્યા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી. દેશમાં ઇમરજન્સી નાખવાની અંદર પાપ એ કોંગ્રેસે કર્યું અને બંધારણની પ્રસ્તાવને બંધારણનો આત્મા કહેવાય એ આત્માને પણ બદલવાનું કામ એ કોંગ્રેસ દ્વારા કર્યું છે. ત્યારે આ તમામ વિગતની વિગતસર માહિતી એ પ્રબુદ્ધજનને આપવામાં આવી છે. આપનું નામ? પ્રેરક શાહ.